જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે બંને EICHER 368 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે મિલનભાઈને વેચવાના છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. EICHER 368 showroom condition, model 2021, one owner, tyre સારા, માત્ર 1700 કલાક ફરેલ, કિંમત 4 લાખ, કિંમતમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ બીજા નંબર ઉપર તમે EICHER 368 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે મિલનભાઈને વેચવાનું છે. Model 2018, company colour, company fitting engine, model 2018, owner બે, 2100 કલાક ફરેલ, કિંમત 2,90,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બંને ટ્રેકટર જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ડોળાસા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે.